નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં સારો એવો જંગલ વિસ્તાર હોવાના કારણે અવારનવાર માણસ અને જંગલી જાનવરો એકબીજાના સંપર્કમાં આવી જતા હોય છે. હાલ અજગરનું રેસ્ક્યુ કરવાની બે અલગ અલગ ઘટનાઓમાં કુલ ત્રણ અજગરને બચાવી લેવામાં આવ્યા છે, જેમાં એક ઘટનામાં તો અજગર મરી ગયેલો છે તેવું માની લેવામાં આવ્યું હતું, પરંતુ રેસ્ક્યુ કરનાર ભાવિન વસાવાના પ્રયાસોએ આ અજગરમાં ફરીથી સળવળાટ પેદા કર્યો હતો. જ્યારે બીજી ઘટનામાં કૂવામાં એકસાથે બબ્બે અજગર જોવા મળતા ખેતરમાં કામ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે ગ્રામજનોએ સ્નેક રેસ્ક્યુ ટીમને બોલાવી આ અજગરોને કેવી રીતે કૂવામાંથી કાઢવામાં આવ્યા અને મરેલા અજગરમાં કેવી રીતે સીપીઆર આપીને પ્રાણ પૂરવામાં આવ્યા, આ બંને ઘટનાઓની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. પ્રાપ્ત માહિતી મુજબ આજે નાંદોદ તાલુકાના તરોપા ગામે ખેતરની બાજુમાં આવેલા કૂવામાં આજે બે અજગર એક સાથે પાણીમાં પડેલા જોઈને ત્યાં ખેડૂત જે હતા તે ગભરાઈ ગયા હતા અને તેમણે ગામના કેટલાક યુવાનોને જાણ કરી હતી અને વન વિભાગને પણ જાણ કરી હતી. ત્યારે સાપ અને અજગર જેવા પ્રાણીઓને બચાવવાનું કામ કરતા વિપુલ વસાવાને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી અને આવીને બંને અજગરોનું પાણીમાંથી વારાફરતી રેસ્ક્યુ કર્યું હતું.
મોટો છે આયો.
કેવી રીતે તેમણે અજગરોને બહાર કાઢ્યા છે, જુઓ આ વિડીયોમાં.
તારોલા બોરે ને પારો બહુ લાંબો છે. હા, આવી ગયો. ચાલ ચાલ ચાલ, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ત્યારે આ જ પ્રકારે બીજી ઘટનાની વાત કરીએ તો મરી ગયેલો સમજી લેવાયેલા અજગરને એક તાલીમબદ્ધ યુવાને સીપીઆર આપીને બચાવી લેવાયોનો કિસ્સો ડેડિયાપાડા વિસ્તારમાંથી સામે આવ્યો હતો, જ્યાં ડેડિયાપાડા તાલુકાના કોલીવાડા ગામે ખેતરમાં એક અજગર મૃત અવસ્થામાં પડેલો જોઈ ખેડૂતે વન વિભાગને જાણ કરી હતી. ત્યારે વન વિભાગે સાપ અજગરનું રેસ્ક્યુ કરવામાં માહેર એવા ભાવિન વસાવાને સાથે લઈ કોલીવાડા ગામે પહોંચ્યા હતા, જ્યાં ખેતરમાં એક અજગરને કોઈક ઈજાને કારણે બેભાન અવસ્થામાં જોવા મળ્યો હતો. ત્યારે અજગરની નાજુક સ્થિતિ જોઈને ભાવિન વસાવા દ્વારા તેને બચાવી લેવા માટે પાઇપ વડે શ્વાસ આપી તેનું હૃદય ફરીથી ધબકતું કરવા માટે ભારે પ્રયાસો કરવામાં આવ્યા હતા અને અંતે આવું થયું હતું.
એનો રિટર્ન કરે છે ને.
હીટરને પણ અંદર જવું બી જોઈએ ને તો એને જેટલી
એ તો ખરું.
મને એની શ્વાસ અંદર મારા મોંમાં જાય છે. હા, કાઢ્યું કાઢ્યું.